આ છે Sangh Pradesh Dadra Nagar Haveli ના પાટનગર સિલવાસાથી માત્ર 12 કિલોમીટર દૂર આવેલું Vasona નું લાયન સફારી પાર્ક. અહીંના જંગલ વિસ્તારમાં આવેલા સફારી પાર્કમાં કુદરતી વાતાવરણમાં આપણે સિંહને જોઈ શકીએ છીએ. પ્રાણી સંગ્રહાલયમાં સિંહ પાંજરામાં અને આપણે બહાર હોઈએ છીએ, પણ અહીં તો સિંહ ખુલ્લા મેદાનમાં અને આપણે પાંજરામાં રહેવું પડે છે. 50 એકરમાં ફેલાયેલા આ પાર્કમાં સિંહનું જ શાસન ચાલે છે.
સિંહ વિરલ નામનો છે અને સિંહણ સોનલ નામની છે. આ બેને અહીંયા પ્રાકૃતિક રીતે રાખવામાં આવ્યા છે. એને પૂરેપૂરી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે અને એને દરરોજના સાફ સફાઈ કેજમાં લાવે છે અને બહાર કાઢે છે. એમાં ટુરિસ્ટ લોકો જોવા માટે આવે એમને બે બસ રાખવામાં આવેલી છે જાળીવાળી. એ બસમાં સિંહ દર્શન કરાવે છે અને પાછા બહાર લાવે છે એમ.
કુદરતી વાતાવરણમાં રાખવામાં આવેલા આ એશિયાટિક લાયન મૂળ ગીરના વતની છે. આ પાર્કમાં કુદરતી નાળા પણ છે, જે સિંહને જંગલ જેવું વાતાવરણ પૂરું પાડે છે. આ પાર્કની મુલાકાત સ્કૂલના વિદ્યાર્થીઓ વધુ લેતા હોય છે. મુંબઈ અને સુરતના લોકોને સિંહને જોવા માટે Gir કરતા અહીં આવવું વધુ સરળ પડે છે.
પલસાણા તાલુકામાંથી 4 સ્કૂલ ભેગી મળીને આવ્યા છે. અહીંયા અમને સેલવાસ Dadara Nagar Haveli માં ખૂબ જ સરસ લાગ્યું. અહીં અમે લાયન સફારી પાર્ક જોયો, એમાં સુંદર પ્રાણીઓ છે, જીવંત પ્રાણીઓ ફરતા જોવા મળ્યા. બાળકોને પણ ખૂબ અનુભવ થયો જંગલી પ્રાણીઓ જોવાનો અને ખૂબ આનંદિત થયા.
સ્કૂલમાં સિંહને વિશે શીખવીએ જ છીએ, પણ અહીંયા અમને નજર સામે જોવાનું અને જે શિક્ષણ આપણે સ્કૂલમાં આપીએ તેના કરતાં અનુભવી શિક્ષણ અને પ્રકૃતિ નેચરનું શિક્ષણ આપીએ તે સારું અનુભવ અને આનંદિત લાગે છે છોકરાને, અને તે સારી રીતે શીખી શકે છે છોકરા.
જંગલના મહારાજા એવા સિંહને નજીકથી જંગલમાં ફરતો જોવો એ અનેરો લહાવો છે. પોતાની મસ્તીમાં રહેતા આ રાજાને જોવા લોકો દૂર દૂરથી આવે છે. મુંબઈ જેવા શહેરી વિસ્તારમાં રહેતા બાળકો માટે આ તક અવિસ્મરણીય છે.
है और इधर बहुत फ़र्क है। इधर सामने से देखा वीरू और सोनू को, अच्छा लगा। TV पर इतना नहीं, बट इधर देख के अच्छा लगा and it was a thrilling.
અમે સુરતથી આવ્યા છે. પહેલીવાર અહીંયા ખુલ્લામાં અમને સિંહ જોવા મળ્યો છે અને જે રીતે સૂલો હતો અને એની સામે સિંહણ હતી તે જોવામાં અમને ઘણો આનંદ મળ્યો.
જંગલી પ્રાણીઓને પાંજરામાં જોવા કરતા ખુલ્લામાં જોવા વધારે સારા લાગતા હોય છે. પાંજરામાં પુરાયેલા પ્રાણીઓને જાણે જન્મભરની સજા મળી હોય તેવું લાગે. એટલે જો આવા વધુ પાર્ક બનાવવામાં આવે તો જંગલી પ્રાણીઓને મુક્ત જીવનનો અહેસાસ થાય. Manav Thakor, VTV, Vasona, Dadra Nagar Haveli.